દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. મિત્રો, તો જુઓ, આજે આપણે બધી ભેંસો વાડે પાવાની છે. વાડે પાઈ પાઈને બારે બાંધી દે રહ્યા છે. જુઓ મિત્રો, સવાર સવારમાં, કેમ કે ઓલા વાડે બધી ભેંસો લઈ જવાની નથી આજે, અહીંયા અહીંયા બાંધી દેવાની છે. પછી જવાનું છે રજકો વાટવા. ઓલા વાડામાં મિત્રો શેરું પાડીને ભેંસો બહાર નીકળી જાય છે. રજકો ખાવા હતો એટલે અહીંયા અહીંયા બાંધી દઈશું. રજકો વાઢીને અહીંયા અહીંયા પછી બાંધી દઈશું. તો ચલો મિત્રો, બધી ભેંસોને પાઈને બારે બદલાઈ દઈએ. તો આપણે રજકો ઉપાડવાનું કામકાજ ચાલુ છે. ત્રણ પોટકા લાવી દીધા છે અને ભેંસો મસ્ત આરામ કરે છે, નીંદર કરી રહી છે ભેંસો. જુઓ, સવાર સવારમાં મસ્ત નીંદર કરે છે, એકદમ મસ્ત બેઠી છે મિત્રો. જુઓ, બધી ભેંસો બેઠી છે. આને કહેવાય માહોલ, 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 આને માહોલ કહેવાય. ઓ ભાઈ ભાઈ, આવી બેઠી હોય, રૂડી રૂપાળી ભેંસો હોય, આનાથી જુએ શું? આ બધી મારી મોહ માયા જ છે ને ભાઈ. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બની રહેજો, આગળ આગળ તમને બતાવતો રહીશ. વિજયરામ દેશે. અત્યારે આપણે રજકો ઉપાડવાનું કામકાજ ચાલુ છે. તો ચલો મિત્રો, હવે રજકો ઉપાડી લઈએ બધો, પછી તમને મળું. મિત્રો, તો જુઓ, અહીંયા રજકાની નીણ કરી નાખી છે આપણે. રજકો વાઢીને આવી ગયા છે, બધી ભેંસો ખાઈ રહી છે. અહીંયા ચીના પાડાને પણ નિયાર કરી નાખી છે મિત્રો. ઓલી બાજુ જોટા ખાય છે, આ બાજુ બે ગાય ભેગી બદલાઈ નાખી છે. અહીંયા રેડલી ખાય છે. મસ્ત ભેંસો બધી રજકો ખાઈ રહી છે. અને તમે મિત્રો શની નીણ કરો છો, તમે માલ રાખો છો, ભેંસું રાખો છો કે નથી રાખતા એ પણ કોમેન્ટ કરજો. અમે તો ભેંસો રાખીએ છીએ, ગાયું રાખીએ છીએ બે ત્રણ. તમે શું રાખો છો? તો ચલો મિત્રો, હવે આગળ તમને બતાવતો રહીશ. જો આપણી ભેંસો રચકો બચકો સૂકા પૂળા ખાઈને બધું ખાઈને જુઓ, વધારે ધરાણી છે. હવે બધી ભેંસો જઈ રહી છે તળાવ પાણી પીવા. વાડે વાઈને પીશે, થોડું થોડું તળાવ પી આવશે, કેમ કે આ બધા સોણ બોણ બધું ઉખડી જાય. બધા તો જુઓ, આપણે ભેંસો તળાવ પાણી પીવા આવી ગઈ છે. તળાવનું પાણી તો મિત્રો આપણે ભેંસો પીતી જ નથી, કોક કોક ભેંસો પીએ છે. બાકી અહીંયા ખણેરી છે. વાડે જઈને બધે ભેંસો ચોખ્ખું પાણી પીશે. અહીંયા કોઈ ભેંસ પાણી નહીં પીવે. જુઓ, તો ચલો મિત્રો, કન્ટિન્યુ બનાવી રહેજો, આગળ આગળ તમને બતાવતો રહીશ. વિજય રમદેશ છે. તો જુઓ, વાડામાં એને મસ્ત ભેંસો ચારી રહી છે. અહીંયા આપણે થોડુંક પડ્યું છે, અહીંયા લીલું ઘાસ ઉગલ છે. તો અત્યારે હમણાં લાવી છે તો ઘડીક વાર ચરશે. આપણે અહીંયા બેસશું, અહીંયા પાંદડું પાંદડું પડીશું, ખાઈ જશે ભેંસો. તો ચાલો મિત્રો, હવે અહીંયા બેસીએ, ભેંસો ચરશે. મિત્રો, હવે જુઓ, આપણે દોવાનું કામ ચાલુ થઈ રહ્યું છે. આપણે ભેંસ આ દોવાની છે, આ પપ્પા દોઈ છે. અહીંયા ખાણ પણ બની ગયા છે, જુઓ. તો ચલો મિત્રો, હવે ભેંસો દોવાનું કામ ચાલુ કરી દઈએ.